Junagadh Ambaji ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. આ વિવાદ હવે લગભગ રાજકીય વિવાદ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ maheshgiri bapu અને બીજી બાજુ ગિરીશ કોટેચા, એક બાદ એક બંને લોકો એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે ગિરીશ કોટેચા ફરી એક વખત મેદાને આવ્યા છે. એટલું જ નહીં, તેમણે મહેશગીરીને ફરી એક વખત મોટી ચેલેન્જ આપી છે. શું છે આ ચેલેન્જ અને ફરી એક વખત ગિરીશ કોટેચા દ્વારા મહેશગીરીને શું કહેવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh Ambaji ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધી તો રહ્યો છે. એક બાદ એક પત્રકારોને ચેલેન્જ આપ્યા બાદ maheshgiri bapu છે તેમના અનેક એવા સત્ય બહાર આવ્યા. એટલું જ નહીં, તે બાદ ગિરીશ કોટેચાએ પણ મહેશગીરીને આડે હાથે લીધા હતા. તે બાદ ફરી એક વખત maheshgiri મેદાને આવ્યા અને પરંતુ હવે આ બધાની વચ્ચે ગિરીશ કોટેચા છે તેમને પણ એક એવું સત્ય બહાર પાડ્યું મહેશગીરીનું, જેને સાંભળીને કદાચ તમે પણ ચોંકી ઉઠશો. સૌથી પહેલા તો ગિરીશ કોટેચાને જ સાંભળી લઈએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે અને તેમણે મહેશગીરીને નવી કઈ ચેલેન્જ આપી છે.
તું બે હજાર ને ત્રણની અંદર, ત્યારે તમે તને જોયો પણ નહોતો, ઓળખતા પણ નહોતા. તને દ્રોણેશ્વર મંદિરમાં હતો તું અને તારો ત્યાં એક આચાર્ય એનો જે સંબંધ છે એનું ત્યાં ટેપિંગ પણ કરેલું છે. અને કિન્નર આચાર્યએ બે હજાર ત્રણમાં લખ્યું હતું કે આ વ્યભિચારી માણસ છે. બાપુ આખા વિશ્વના હિન્દુસ્તાનના જે ગોપાલનજી બાપુ હતા ને, સાધુ સમાજના આખા ઇન્ડિયાના પ્રમુખ હતા. એ સમયે એણે ઠરાવ કર્યો હતો કે આ માણસ વિકૃત છે ને આમાં સાધુમાં લેતા ને એને કાઢી મૂકજો. બે એનો જવાબ હાલ. તારો જવાબ જો મેં દઈ દીધો કે આ ટ્રસ્ટ એની માલિકીનું હતું, આ કઈ બ્રહ્મ સમાજનું ટ્રસ્ટ નહોતું. હરાજીમાં લીધેલી જગ્યા, ચાર જણા હરાજીમાં આવ્યા હતા, સોની જ્ઞાતિના લોકો પણ હતા. ચેરિટી કમિશનરે કાયદેસર એની ચેમ્બરમાં હરાજી કરી. હરાજીમાં જે વધારે પૈસા બોલે એના જગ્યા આપવાની હોય. એ જ પછી અમને ચેરિટી કમિશનરે આ આ આ ચેરિટી કમિશનરનો હુકમ, આ ચેરિટી કમિશનરે અમને કાયદેસર દસ્તાવેજ કરી દીધો. હવે કોઈ પણ આખા ગુજરાતની અંદર જેટલા પણ ટ્રસ્ટ હોય, જ્યારે ટ્રસ્ટને જરૂર પડે ત્યારે અમુક અડધી જગ્યાએ વેચવા કાઢતા હોય છે, તો એની જાહેર હરાજી થાય. હવે હું તને પૂછું છું મહેશગીરી, સાંભળે, તે ભૂતનાથમાં શું કર્યું? ત્યાં આવ્યા પછી શું કર્યું? તે હાટકેશ હોસ્પિટલને નોટિસ આપી, એના ટ્રસ્ટીઓને તે દબાવ્યા, એનો પ્રમુખની પણ મારી પાસે આવ્યા હતા અને તે કીધું કે હું બુલડોઝર મારી દઈશ. આમાં એક સરકારી વકીલ પણ ભેરો છે. આ બધા છે ને, આ એક ચંડાળ ચોકડી ભેરી થઈ જગ્યા હડપવા વાળી. અને તે એકવીસ લાખ રૂપિયા તને આરટીજીએસ ને હાટકેશ હોસ્પિટલ હું કામ મોકલાવ્યો? હાલ બતાડ. બે કરોડ ને એકવીસ લાખમાં તે હાટકેશ હોસ્પિટલનો સોદો કર્યો. આ રીતે કરીએ કાંઈ? આ અમે હરાજીમાં લીધેલી જગ્યા છે, હાટકેશ હોસ્પિટલ હરાજીમાં થાય, વેચવાની થાય ને તો હરાજી થાય એની. તું નક્કી ન કરીએ કે એની પાસેથી એકવીસ લાખ રૂપિયા તે લીધા જ કે નહીં, એ પત્રકારો પૂછજો. તે આરટીજીએસ તને એકવીસ લાખ રૂપિયાનો કર્યો જ હાટકેશ હોસ્પિટલે, તે બે કરોડ ને એકવીસ લાખ એટલે હું તારા બાપુજીની જગ્યા છે?
ભૂતનાથ તારા બાપનું છે? તે એના એકવીસ લાખ રૂપિયા લીધા ભાઈ એને દબાવીને. અને હું તો સત્યને ઉજાગર કરવાનો, તારું સત્ય નહીં, તારું અસત્ય બહાર નીકળી ગયું એમને. એ મા અંબાએ કાઢ્યું તારું. ને ભૂતનાથ દાદાની બે અહીંયા તું સોગન ખાશો કે હું સાચું બોલવાનો, તો તું મારા માટે બોલતો હતો કે આ વ્યાસ આશ્રમની જગ્યા પચાવી પડી. આ સાંભળી લે, જોઈ લે જય મહેશગીરી, આ રાજકોટમાં હરાજી થઈ હતી આની, અને આ જાહેરનામું છે. ત્યારે અમે તો ટ્રસ્ટમાં નહોતા, રાજનભાઈ પછી અમારા શંભુ દાદા આ બધા હતા ને એની ભેગા ચાર નાગરના બીજા હતા, એ લોકોએ હરાજીમાં જગ્યા કાઢી હતી. હજી બોલું જ કે ચાર જણા હજી તપાસ કરી લેજે અહીંયા રાજકોટમાં ચેરિટી કમિશનરમાં ત્રીસ વર્ષ પહેલા ચોરાણુંમાં આ જગ્યાની હરાજી થઈ હતી અને હરાજીમાં લીધેલી છે. તે જે ગુંડાવેડા કર્યા છે હાટકેશ હોસ્પિટલની અંદર, તે હું ધંધા કર્યા ભાઈ? હાટકેશ હોસ્પિટલની અંદર ત્યાં એના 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 ટ્રસ્ટીઓ નાગર લોકોને દબાવ્યા. મા સ્વતા બેને ત્રીસ વર્ષ પહેલા બનાવેલી આ સંસ્થા ગરીબ માણસોને કે દસ રૂપિયામાં હરેક હરેકની ટ્રીટમેન્ટ થાય. આવતા હવે તેને દબાવવાનું ચાલુ કર્યું. બહાર ઇન્કમ ટેક્સ વાળાને તે નોટિસો દીધી, નીચેના ગોડાઉનને તે નોટિસો દીધી. એટલે હું તારા બાપુજીની જગ્યા છે આ તારી? બીજા ઉપર આક્ષેપ, તું harigiri આરે બાદ, સાધુ સંતો આરે બાદ, તું નેમિનાથ માટે એમ કે કે અહીંયા કોઈ આવશો તો જૈન લોકો આવશે તો ડોકા કાપી નાખશું. હવે ભાઈ એમ કહેતો હતો ને કે હું મારો ચેલો મૂકીને ગયો હતો અહીંયા સંસદમાં, એની રજા લઈને ગયો હતો. તારા ચેલાએ શું કર્યું? એ તો અત્યારે ઓફ થઈ ગયો. તારા ચેલાએ એક જૈનને છરી મારી દીધી અને છ મહિના જુનાગઢની જેલ માર્યો. હવે એનો જવાબ દે તારા ચેલા વિશે. ભાઈ તારું આખી ટોળકી તું ક્રિમિનલ માણસો, તને શ્રી રવિશંકરે કાઢી મૂક્યો, ન્યા તે દગા કર્યા, તને ભાજપે ત્યાંથી કાઢી મૂક્યો, અહીંથી ભગવા કપડાં પહેરીને ગયો, ત્યાં પાછા ચડ્ડા અને બરમુડા પહેરવા માંડ્યો, ત્યાં જઈને તારું પતું, તને ભાજપ ઓળખી ગઈ કે આ માણસ બોગસ માણસ છે. શ્રી રવિશંકર ઓળખી ગયો. શ્રી રવિશંકર તો આખા વિશ્વમાં એનું નામ છે આર્ટ ઓફ લિવિંગમાં. એ માણસે તને શું કામ કાઢ્યું? એને આજ એની પણ જગ્યા હડપવાની હતી. એ તો ઓલા વર્તી ગયા કે આ માણસ ક્રિમિનલ માણસ છે, આ જગ્યા હડપીને જ રહેવાનો છે, એટલે કાઢી મૂક્યો એને. મેં તને આટલી વાર ચેલેન્જ કરી કે શ્રી રવિશંકરનો એક ફોન તો કરાવ. તું એનો વફાદાર સૈનિક હતો, તું એનો વફાદાર માણસ હતો, તું સંભાળતો, મને આમ આપ્યું તું, તારા માટે શ્રી રવિશંકરનો એક ફોન તો
આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે જુનાગઢ અંબાજી ગાદીનો વિવાદ આ રાજકીય વિવાદ કેવી રીતે બન્યો? એક બાદ એક સાધુ સંતોના સત્ય હોય કે પછી રાજકીય નેતાઓના સત્ય હોય, તે હવે ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે મહેશગીરી છે તેમનું પણ એક સત્ય બહાર આવ્યું. તેની સાથે જ તેમને જેટલા પણ પત્રકારોને ચેલેન્જ આપી હતી તેને લઈને પણ એક સત્યનો રણકાર યોજાયો હતો. પરંતુ હવે આ અંબાજી ગાદીનો જે વિવાદ છે તે ક્યારે શાંત થશે તે પણ એક સવાલ છે. હવે આ બધાની વચ્ચે આ વિવાદનો અંત ક્યારે આવવાનો એ તો જોવાનું રહ્યું, પરંતુ હવે જે પ્રમાણે ગિરીશ કોટેચાએ મહેશગીરીને ચેલેન્જ આપી છે તે પ્રમાણે શું maheshgiri ફરી એક વખત આકરા પાણી આવશે કે કેમ તે પણ અહીંયા એક સવાલ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.